અંકલેશ્વર હાંસોટ પંથકમાં પંદર દિવસ પૂર્વે આવેલા વાવાઝોડા અને કમોસમી વરસાદે ધરતીપુત્રોની કમર તોડી નાખી હતી, જે બાદ રહેલા પાકને હવે આવક મેળવવા માટે પણ ધરતીપુત્રોએ બસ રાહ જ જોવી પડી રહી છે. વરસાદી માવઠું અને કમોસમી વરસાદ ગમે ત્યારે આવવાની ઉલઝન વચ્ચે જ્યાં ધરતીપુત્રો વહેલી તકે પકવેલા પાક આપવા માટે મહેનત કરી રહ્યા છે, ત્યાં હાંસોટ જીન ખાતે છેલ્લા વીસ દિવસ ઉપરાંતથી ધરતીપુત્રોની લાઇન જોવા મળી રહી છે. રોજ અહીં પચાસથી લઈ સો જેટલા વાહનો લાઇનમાં ઊભેલા જોવા મળી રહ્યા છે. હાલ હાંસોટ જીન દ્વારા સભાસદ ખેડૂતોને સિત્તેર હજાર બારદાન ધૂન ડાંગર માટે આપી હતી, જે સામે હાલ ચાલીસ હજાર બારદાન ધૂન ડાંગરની આવક જીનમાં થઈ છે અને પંચાવન હજાર ધૂન સંગ્રહ કરવાની જીનની ક્ષમતા છે. આ વચ્ચે હાલ ભાવની ન આવવાને લઈને ધરતીપુત્રોએ તેની ઉપજના થોડા વધુ રૂપિયા મળે એ માટે મથામણ જોવા મળી રહી છે. એક મહિના પૂર્વે ડાંગરનો ભાવ ચારસો પચાસથી વધુ નક્કી કરાયો હતો. જો કે આ એક મહિનામાં આવેલા કુદરતી આફતને લઈ જે વેપારીઓ ચારસો પચાસ રૂપિયા પ્રતિ વીસ કિલોગ્રામ આપવા તૈયાર હતા, તે હવે ત્રણસો રૂપિયા પણ માંડ માંડ આપતા જોવા મળી રહ્યા છે. ઊભા પાકે વીસ કિલોગ્રામ એ હાલ એકસો પચાસ રૂપિયાનો માર ધરતીપુત્રો વેઠી રહ્યા છે, ત્યારે ચોમાસા પૂર્વે પોતાના પાક સહી સલામત જીનમાં પહોંચાડવા ધરતીપુત્રોએ લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. જીન દ્વારા હાલ ડાંગરના ભાવ પેટે એડવાન્સ ત્રણસો રૂપિયા આપવાનું નક્કી કરાયું છે. જો કે એક તબક્કે એ ગ્રેડ અને બી ગ્રેડ એમ બેના અલગ અલગ ભાવ પણ હતા, પણ વરસાદના બાદ હવે ડાંગરના ગ્રેડ નીકળીને બસ ભાવ એક સરખા થઈ ગયેલા જોવા મળતા ધરતીપુત્રો દિવાળી સુધી ભાવ ઉંચકાવાની આશાએ જીનમાં ડાંગર આપી રહ્યા છે.